તો આજે રવિવાર છે અને ઠંડી સરસ મજાની પડી રહી છે, તો આજે આપણે ભાત, કઢી અને મરચાં ખાવાનો પ્રોગ્રામ કર્યો છે. તો ચલો તમને બતાવીએ ભાત કઢીની રેસીપી. તો દોસ્તો, આપણે ગેસ પર કુકર મૂકી અને અંદર બધી વેજીટેબલ નાખી દીધી છે અને પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે થોડું વેજીટેબલ મિક્સ થાય એ રીતનું હલાવી દેવાનું છે. અને વેજીટેબલ મિક્સ થઈ ગયા પછી પાણી ખૂબ ગરમ થઈ જાય પછી એના અંદર આપણે ચોખા ઉમેરીશું. જો આપણે હવે ચોખા અંબોરીશું. જો આપણે ચોખા નાખી રહ્યા છે. ચોખા નાખી અને આપણે કુકર થોડી વાર બંધ કરી દઈશું. કુકર બંધ કર્યા પછી આપણે બે ત્રણ સીટી વાગવા દઈશું. સીટી વાગી ગયા પછી ખોલીને જોઈશું કે કેવા આપણા ભાત બની ગયા છે. આપણા ભાત હવે બનીને તૈયાર થઈ ગયા છે. જો, એટલે આ ખોલીને જોઈએ છે. આ હા હા, જો કેટલી સરસ મજાના ભાત બન્યા છે. આમ મોઢામાં પાણી આવી જાય એ રીતના. તો જો આપણે આ ભાત બનીને તૈયાર થઈ ગયા છે ગરમ ગરમ. જો તમને પણ ભાવતા હોય તો કોમેન્ટમાં કહેજો કે ભાત કેવા બન્યા છે. અને આ ભાત ખૂબ જ મજા આવે ખાવાની. અને ગરમ ગરમ ભાત સાથે આપણે કઢી બી સર્વ કરીશું. તો સાથે આપણે ભાત કાઢી અને અંદર કઢી અંબોરી દઈશું. અમે કઢી બી બનાવી છે. જો આ કઢી છે અમારી. હા ભાઈ વાહ, આ કઢીનો સ્વાદ ભાતમાં ખૂબ જ સરસ લાગે છે. તમે પણ આવી રેસીપી બનાવીને ખાજો ને કેવી લાગે તો લાઈક, કોમેન્ટને ફોલો કરી કહેજો.